નમસ્તે મિત્રો, જય હિન્દ, જય જવાન, જય કિસાન. હું આપનો દોસ્ત GURU MASTERJi. આજના વિડીયોની અંદર વાત કરવી છે ગ્રામ પંચાયતનું વિભાજન. સરકારના નવા ઠરાવો મુજબ કઈ રીતે તેનું વિભાજન થઈ શકે, કેવી રીતે અરજી કરવી, તેનું ચેકલિસ્ટનું ફોર્મ, તમામ બાબતો ઉપર ચર્ચા કરીએ. તેના પહેલાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં, જેથી અવનવી માહિતી તમને મળી રહે. સૌપ્રથમ જાણી લઈએ ગ્રામ પંચાયતના વિભાજનની દરખાસ્તો મોકલવાના પ્રસંગે આ સામેલ ચેકલિસ્ટનો નમૂનો છે. તો આ ચેકલિસ્ટની અંદર તમામ માહિતી આપણે ભરવાની થાય છે, બરાબર છે. તમામ વિગતો એ તમે જોઈ શકો છો કે છેલ્લી ચૂંટણીની તારીખ કઈ છે, તેની વસ્તી કેટલી છે, વિભાજન થનાર પંચાયતનું નામ શું છે, બરાબર છે, તેની વસ્તી માથાદીઠ આવક કેટલી છે. ત્યારબાદ વિભાજિત થનાર ગામ પેટાપરાના મૂળ ગ્રામ પંચાયતમાંથી અંતરની વિગત, નાયબ પાલક જે કાર્યપાલક ઇજનેર હોય છે એમનો દાખલો આપણે જોડવાનો રહેશે. ત્યારબાદ નકશો, આ તમામ વિગતો તેની અંદર ભરવાની થતી હોય છે. ત્યારબાદ જોઈએ તેની અંદર મહત્ત્વની બાબતો કે ગ્રામ પંચાયતની જે આપણે વિભાજન કરવાનું છે તેની અંદર સમય મર્યાદા શું છે. પ્રથમ તો એ જાણી લઈએ કે ગ્રામ પંચાયતની ચૂંટણી થયા પછી ગ્રામ પંચાયતની પ્રથમ બેઠક મળ્યા તારીખથી ત્રણ માસ બાદ વિભાજન અંગેની કાર્યવાહી હાથ ધરી શકાશે. ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ ગઈ, બરાબર છે, તેની પ્રથમ બેઠક મળી છે, એના ત્રણ માસ તમારે જવા દેવાના છે. એ ત્રણ માસ બાદ તમે એ કાર્યવાહી હાથ ધરી શકશો. ત્યારબાદ સરકાર દ્વારા ગ્રામ પંચાયતના વિભાજન અંગેની દરખાસ્ત પરત્વે નિર્ણય લેવાયા બાદ આવી દરખાસ્ત અંગે એક વર્ષના સમયગાળામાં પુનઃ વિચારણા કરી શકાશે. ત્યારબાદ આ અંગેની વિચારણા કરવાની રહેશે નહીં. આવી કોઈ અરજી અંગે પુનઃ વિચારણા કરવાની હોય તો તે અરજી એક વર્ષની અંદરના સમયગાળાની હોવી જોઈએ અને છૂટછાટ માટે વિનંતી કરવામાં આવે તો તે અંગેના વ્યાજબી ભણાની નોંધ પૂરક માહિતી તરીકે દર્શાવેલી હોવી જોઈએ. ત્યારબાદ જોઈએ એક વર્ષ બાદ મળેલી અરજી અંગે નવેસરથી દરખાસ્ત કરવાની રહેશે. જે અંગે અરજીની તારીખે તમે કરો છો ને એ તારીખે જે માપદંડ હોય છે તેના આધારે નિર્ણય કરવાનો રહેશે. તો આપણે જે ચેકલિસ્ટો જોયા એ ચેકલિસ્ટો પત્રકો રજૂ કરવાના રહેશે.
બરાબર છે. ગ્રામ પંચાયતના વિભાજન બાબતે ઉક્ત તમામ જોગવાઈઓ, માપદંડ, સમયમર્યાદાની સૂચનાઓનો ચુસ્તપણે અમલ કરવાનો રહેશે. ઉક્ત તમામ વિગતો ધ્યાને લઈ જૂથ ગ્રામ પંચાયત, ગ્રામ પંચાયત વિભાજન તેમજ પટાપરા જે જે પરો હોય છે એને સ્વતંત્ર ગ્રામ પંચાયત આપવા અંગેની દરખાસ્તો જિલ્લાના જે આપણે ડીડીઓ કહીએ છીએ એ જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ સ્પષ્ટ અભિપ્રાય સહ વિકાસ કમિશનર કચેરીને મોકલવાની રહેશે અને વિકાસ કમિશનર દ્વારા સદરહુ ગ્રામ પંચાયતના વિભાજનની દરખાસ્ત તેમના સ્પષ્ટ અભિપ્રાય સાથે સરકારશ્રીમાં રજૂ કરવાની રહેશે. પરંતુ તમારે ગામડા લેવલેથી એના વિભાજન માટે તમારી તાલુકા પંચાયત કચેરીની અંદર એ દરખાસ્ત આપવાની રહેશે અને વધુ માહિતી માટે તમને એ તાલુકા પંચાયતમાંથી મળી રહેશે. ત્યારબાદ જોઈએ તો એના નિયમો શું છે, કઈ રીતે થશે, નવા માપદંડો શું છે. તો કે વસ્તીનું ધોરણ એક હજાર માણસોની વસ્તી હશે તો એને અલગ જૂથ ગ્રામ પંચાયતમાંથી ગ્રામ પંચાયતમાંથી એનું વિભાજન થઈ શકશે. જો એ પર્વ હશે તો એને સ્વતંત્ર ગ્રામ પંચાયત આપી શકાશે. અને આદિવાસી વિસ્તાર કે જ્યાં એસટી વિસ્તાર છે ત્યાં સાતસો પચાસ માણસોની વસ્તી હોવી જરૂરી છે. ત્યારબાદ જોઈએ બે ગામો વચ્ચેનું અંતર છે એ બાય રોડ બે કિલોમીટર વચ્ચેનું હોવું જોઈએ. પરંતુ તેની અંદર એક છૂટછાટ આપી છે કે જે ગામની માથાદીઠ વાર્ષિક આવક રૂપિયા પચીસ કે તેથી વધારે હોય ત્યાં બે ગામો વચ્ચેના અંતર એક કિલોમીટરની છૂટછાટ આપી શકાશે. ત્યારબાદ મહત્ત્વની બાબત એ છે કે ઉપરોક્ત માપદંડ લક્ષ્યમાં રાખી કોઈ જવાબદાર કાર્યકર કે લોકપ્રતિનિધિની રજૂઆત કે અભિપ્રાય મળે તો તે અંગે ગુણદોષના આધારે વિચારણા કરી શકાશે. હવે મહત્ત્વની બાબત અહીં ધ્યાનમાં રાખવાની છે, બરાબર છે. ગ્રામ પંચાયતના વિભાજન અંગેની અરજી જે તે ગ્રામ પંચાયતના કુલ મતદારો જે એ કુલ મતદારોના પાંચ ટકા મતદારોની સહી અને અંગૂઠાના નિશાન સાથે જ કરવાની રહેશે. એટલે પાંચ ટકાની સહીઓ હોવી જરૂરી છે મતદારોની. અને લેખિત બોહેદરી જે નમૂનો છે પત્રક પાંચ એ તમારે આપવાનું રહેશે. ત્યારબાદ જોઈએ જંગલ વિસ્તારના ગામોને અલગ ગામઠાણ ન હોય તો તેને અલગ પંચાયત આપી શકાશે. અને ખૂબ મહત્ત્વની એક છેલ્લી બાબત કે જે અહીં છે કે જે આપણે અગાઉ એકથી છ વાતો કરી એની નક્કી થયેલ જોગવાઈઓ માપદંડોમાં એક અથવા એક કરતાં વધુ માપદંડો જળવાતા ન જળવાતા ન હોવા છતાં અપવાદરૂપે જે તે ગામની સ્થાનિક પરિસ્થિતિને ધ્યાને લઈ કોઈ એક અથવા એક કરતાં વધુ માપદંડોમાં છૂટછાટ આપીને વિભાજન કરવાની સત્તા કોની રહેશે? તો એ સત્તા રહેશે સરકારશ્રી. હવે સરકારશ્રીમાં કોણ આવે છે કે જે તે જે તે પક્ષની સત્તા હોય અને એના મંત્રી હોય, એ મંત્રીશ્રી પોતે સરકારશ્રી કહેવાય છે. એટલે એ પંચાયત જે મંત્રી હોય છે એ પંચાયત મંત્રી પાસે એ સત્તા છે કે કોઈ પણ એક જોગવાઈઓ ના જળવાતી હોય છતાં એ છૂટછાટ આપી અને અલગ વિભાજન કરી શકે છે. બરાબર છે. તો આ હતી આજની મહત્ત્વની એ બાબત. બરાબર છે. અને આ ઠરાવ તમે જોઈ શકો છો કે ત્રીસ આઠ બે હજાર બાવીસનો ઠરાવ છે. ઘણા બધા મિત્રોએ અગાઉ વિડીયોની અંદર કોમેન્ટો પણ કરી છે અને એમણે ઠરાવો પણ માગ્યા છે. તો આપને આ ઠરાવ જોઈતો હોય તો જરૂરથી અમને આ વોટ્સઅપ મેસેજ કરી શકો છો એકાણું ચારસો ત્રેપન પાંચસો અને ચોપન નંબર ઉપર. તો હું તમને એ ઠરાવની કોપી મોકલાવતો રહીશ. આપને આ વિડીયો કેવો લાગ્યો, હજુ કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો અમને પૂછી શકો છો. અમે જરૂરથી તેની અંદર અમારી ટીમ તમને સલાહ સૂચન આપશે. આ સાથે એક છેલ્લે આ નમૂના જે છે એ પત્રક પણ તમારે ભરવાના રહેશે. અલગ અલગ જે છે એ પત્રકના નમૂના છે. ત્યારબાદ એક જાહેરાત કે સિવાય સોલાર સિસ્ટમ કે જે લાવ્યું છે ઝટકા મશીન લગાવો અને રોજ ભૂંડ, નીલગાય અને ભૂંડના ત્રાસથી કાયમી છુટકારો મેળવો. તો જલ્દીથી આ ઝટકા મશીન મેળવવા માટે તમે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત માટે નવ્વાણું તેર અઠ્યાવીસ પંચાણું સડસઠ અને છોતેર અઠ્ઠાણું ઓગણસિત્તેર અઠ્ઠાણું છન્નું નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. અને સૌરાષ્ટ્ર માટે રાજુભાઈ કે જેમનો આ નંબર છે એ તમે આ નંબર ઉપર છોતેર ડબલ જીરો એકાણું સિત્તેર છપ્પન અને સત્તાણું ચૌદ ચોસઠ અઢાર એકત્રીસ ઉપર તમે ફોન કરી અને વધુ માહિતી મેળવી શકો છો. Thank you, આભાર. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.